નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ધોરણ છ માં અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈએ છીએ. એમાં પ્રશ્ન નંબર બે નો એ આપણે જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર બે નો બી જોવાના છીએ. માંગ્યા મુજબ જવાબ આપો અને દરેકના એક ગુણ. પ્રકરણ નંબર સાત થી આપણે શરૂઆત કરીશું. એમાં પહેલો પ્રશ્ન આપેલો છે, અપૂર્ણાંક શોધો. આપણે અપૂર્ણાંક મેળવવાના છે. એમાં પહેલો પ્રશ્ન, એક દિવસના પાંચ કલાક. તો એક દિવસના પાંચ કલાક છે એને આપણે અપૂર્ણાંકમાં ફેરવવાના છે. તો સૌપ્રથમ છે પહેલાનો પહેલો પ્રશ્ન કે એક દિવસના પાંચ કલાક. તો સૌપ્રથમ એક દિવસ, એક દિવસમાં કેટલી કલાક આવશે? એક દિવસ બરાબર કેટલી કલાક થશે? તો કે ચોવીસ કલાક. ચાલો હવે આપણે અપૂર્ણાંક મેળવવાનો છે. તો કે અપૂર્ણાંક બરાબર શું થશે કે પાંચ કલાક છે, એક દિવસનો કેટલામો ભાગ છે? તો કે પાંચના છેદમાં ચોવીસમો ભાગ થશે. કારણ કે એક દિવસ બરાબર કેટલી કલાક થશે? તો કે ચોવીસ કલાક. તો પાંચના છેદમાં ચોવીસ આપણો જવાબ થશે. એ જ રીતના બીજો પ્રશ્ન કે એક ફૂટના સાત ઇંચ. તો સૌપ્રથમ એક ફૂટના સાત ઇંચ, તો કે એક ફૂટ બરાબર કેટલા થશે? તો કે બાર ઇંચ થશે. કેટલા થશે? બાર ઇંચ. તો હવે આપણે શું મેળવવાનું છે? એક ફૂટના સાત ઇંચ. તો એનો અપૂર્ણાંક મેળવવો હોય, અપૂર્ણાંક બરાબર સાત ઇંચના છેદમાં કુલ કેટલા ફૂટ થશે? એક ફૂટ બરાબર તો કે બાર. તો સાતના છેદમાં બાર આપણો જવાબ આવશે. ચાલો બીજો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન શું આપેલો છે કે નીચે આપેલા અપૂર્ણાંકોમાંથી કયો અપૂર્ણાંક મોટો છે તે લખો. ચાલો તો સૌપ્રથમ તો આપણે અપૂર્ણાંકો આપણે બે જોઈ ગયા. કયા? એક તો સમછેદી અપૂર્ણાંક અને બીજો વિષમછેદી અપૂર્ણાંક. તો સમછેદી અપૂર્ણાંકો કોને કહેવાય? તો કે જે અપૂર્ણાંક હોય એના છેદ સમાન હોય એને સમછેદી અપૂર્ણાંકો કહેવાય, અને વિષમછેદી અપૂર્ણાંકોમાં છેદ હશે એ અલગ અલગ હશે. ચાલો તો સૌપ્રથમ અહીંયા જુઓ, છેદ પેલો પ્રશ્ન છે એના છેદ કેટલા છે? સાતના છેદમાં દસ અને સાતના છેદમાં એટલે નવના છેદમાં દસ. કારણ કે આપણને શું પૂછ્યું છે? નીચે આપેલા અપૂર્ણાંકોમાંથી કયો અપૂર્ણાંક મોટો છે એ આપણે કહેવાનો છે. તો સમછેદી અપૂર્ણાંકો હશે એમાં અપૂર્ણાંકનો અંશ મોટો, એ મોટો અપૂર્ણાંક થાય. તો પહેલામાં પ્રશ્નમાં જવાબ શું આવશે?
સાતના છેદમાં દસ કે નવના છેદમાં દસ? તો આપણને ખ્યાલ છે કે જે અપૂર્ણાંકનો અંશ મોટો હોય સમછેદી અપૂર્ણાંકમાં એ અપૂર્ણાંક મોટો થાય. તો આમાં નવ મોટા કે સાત મોટા? તો કે નવ. તો આપણો જવાબ શું હશે? નવના છેદમાં દસ. એ જ રીતના બીજો પ્રશ્ન કે બારના છેદમાં પચીસ કે ચૌદના છેદમાં પચીસ? તો કે બારના છેદમાં પચીસના છેદ એના કરતા ચૌદના છેદમાં પચીસ છે એ મોટો અપૂર્ણાંક કહેવાય. તો અહીંયા લખવાનું ચૌદના છેદમાં પચીસ. ત્રીજો પ્રશ્ન, સત્તરના છેદમાં એકસો ત્રણ કે બારના છેદમાં એકસો ત્રણ? તો સત્તરના છેદમાં એકસો ને ત્રણ એ અપૂર્ણાંક મોટો થશે, કારણ કે એનો અંશ મોટો છે એટલા માટે. ચોથો પ્રશ્ન, સત્તરના છેદમાં એંસી કે પચીસના છેદમાં એંસી? તો આપણો જવાબ શું હશે? પચીસના છેદમાં એંસી આપણો જવાબ આવશે, કારણ કે સમછેદી અપૂર્ણાંકો હોય એમાં જે અપૂર્ણાંકનો અંશ મોટો હોય તે અપૂર્ણાંક મોટો હોય. ચાલો દાખલા નંબર ત્રણ. હવે આપેલ અપૂર્ણાંકને ચડતા ક્રમમાં ગોઠવો એમ કીધું છે. ચાલો આ અપૂર્ણાંક જે આપેલો છે ત્રીજાનો પેલો, એને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. ચાલો ચડતા ક્રમમાં એટલે સૌથી નાનો હોય એ પહેલા લખવાનો હોય, એના પછી એનાથી મોટો, પછી એ જ રીતના એ સૌથી મોટો હશે એ છેલ્લે આવશે. તો આપણને બધાને ખબર છે કે સમછેદી અપૂર્ણાંકો છે, તો સમછેદી અપૂર્ણાંકોમાં જે અપૂર્ણાંકનો અંશ મોટો એ અપૂર્ણાંક મોટો થશે. તો સૌથી મોટો કયો થશે? અગિયાર, દસના છેદમાં અગિયાર એ સૌથી મોટો થશે. પરંતુ આપણે શું કરવાનું છે? એને ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. ચડતા ક્રમમાં ગોઠવવું હોય તો આપણે સૌપ્રથમ શું કરવું પડે? જે નાનો હોય એ આપણે પહેલા લખવો પડે. તો એકના છેદમાં અગિયાર એ સૌથી નાનો થશે, એનાથી મોટો કયો થશે? તો કે છ ના છેદમાં અગિયાર, એનાથી મોટો આઠના છેદમાં અગિયાર અને એનાથી મોટો દસના છેદમાં અગિયાર. આ આપણો અપૂર્ણાંકને ચડતા ક્રમમાં ગોઠવ્યા એમ કહી શકાય. ચાલો બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન શું આપેલો છે? એકના છેદમાં પાંચ, બારના છેદમાં પાંચ, ચારના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ અને આઠના છેદમાં પાંચ. આ પણ સમછેદી અપૂર્ણાંક થશે. તો જે અપૂર્ણાંકનો અંશ મોટો એ મોટો અપૂર્ણાંક. તો સૌથી અંશ મોટો એટલે આમ સૌથી મોટો થાય તો આપણે નાનાથી શરૂઆત કરવાની, કારણ કે આપણે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. ચડતા ક્રમમાં ગોઠવવો હોય તો સૌથી નાનો, પછી એનાથી મોટો, પછી એનાથી મોટો અને એનાથી મોટો અને છેલ્લે સૌથી મોટો, એ રીતના. તો અંશ નાનો એ નાનો અપૂર્ણાંક, તો એકના છેદમાં પાંચ, પછી એનાથી મોટો ત્રણના છેદમાં પાંચ, એનાથી મોટો ચારના છેદમાં પાંચ, પછી એનાથી મોટો આઠના છેદમાં પાંચ અને સૌથી મોટો બારના છેદમાં પાંચ આપણો જવાબ આવશે.
ચાલો, તો બીજા પ્રશ્નમાં જવાબ શું આવશે? એકના છેદમાં પાંચ, પછી ત્રણના છેદમાં પાંચ, ચારના છેદમાં પાંચ, આઠના છેદમાં પાંચ અને બારના છેદમાં પાંચ. ચાલો રેડી. હવે ચોથો પ્રશ્ન આપણે જોઈએ કે આપેલ અપૂર્ણાંકને ઉતરતા ક્રમમાં ગોઠવો. ચાલો, હવે સૌપ્રથમ આપણે શું કર્યું? અત્યારે ચડતા ક્રમમાં ગોઠવ્યા છે, તો ઉતરતા ક્રમમાં હવે આપણે સૌપ્રથમ એને ગોઠવવાના કીધા છે. તો અહીંયા પહેલો પ્રશ્ન, હવે ત્રણના છેદમાં સાત, આ ચોથાનો પહેલો, પછી ત્રણના છેદમાં ચૌદ ચૌદ પછી ત્રણના છેદમાં પાંચ, પછી ત્રણના છેદમાં બાર, છના છેદમાં આઠ અને બારના છેદમાં છત્રીસ. ચાલો, તો સૌપ્રથમ આપણે આગળ જોઈ ગયા છીએ કે વિષમછેદી અપૂર્ણાંકો હોય એના અંશ સરખા હોય ને, અંશ સરખા હોય ને તો આપણે કહી શકીએ કે જે અપૂર્ણાંકનો છેદ મોટો હોય, જે અપૂર્ણાંક હોય એનો છેદ મોટો હોય તે નાનો અપૂર્ણાંક, અને જે અપૂર્ણાંકનો છેદ નાનો તે અપૂર્ણાંક મોટો હોય. તો સૌપ્રથમ આપણે આને શું કરી નાખશું? વિષમછેદી અપૂર્ણાંકમાં આ છેદ અલગ અલગ છે, વિષમછેદી અપૂર્ણાંકમાં છેદ અલગ અલગ હોય અને સમછેદી અપૂર્ણાંક હોય એમાં છેદ સરખા હોય. તો આપણે સૌપ્રથમ આને જો ઉપર અંશ છે ને સરખો બને એ રીતના આપણે પેલા ફેરવી નાખશું. તો અંશ સરખો બનાવવા માટે આપણે શું કરવું પડે? અહીંયા જો ત્રણ આવે એ રીતના આપણે ભાગ ચલાવીએ, ત્રણ દુ છ થશે, અહીંયા ચાર દુ આઠ થશે, તો બે બે ઉડી જશે. એ જ રીતના અહીંયા ત્રણ લાવવા માટે ત્રણ ચાર બાર થશે અને નવ ચાર છત્રીસ થશે, તો ચાર ચાર અહીંયા પણ ઉડી જશે. શું વધશે? ત્રણના છેદમાં નવ. ચાલો, હવે શું કીધું છે? આને આપણે શેમાં લખવાનો છે? ઉતરતા ક્રમમાં. શેમાં કીધું છે? ઉતરતા ક્રમમાં. ચડતા ક્રમમાં કીધું હોય તો સૌપ્રથમ આપણે નાનો લખતા, પણ ઉતરતા ક્રમમાં કીધું હોય એટલે સૌથી મોટો અપૂર્ણાંક આપણે સૌપ્રથમ પહેલા લેવો પડશે. તો અપૂર્ણાંક સૌથી મોટો લેવો હોય તો સૌપ્રથમ મોટો અપૂર્ણાંક ક્યારે થશે? તો આપણે ખબર છે કે જે અપૂર્ણાંકનો છેદ મોટો હોય એ નાનો થાય, જે અપૂર્ણાંક હોય એનો છેદ મોટો, તો આ મોટો છે છેદ આ, તો એ શું થશે? તો છેદ મોટો હોય એટલે એ અપૂર્ણાંક નાનો થાય. તો આપણે હવે આપણે શું કરવાનું? છેદ નાનો લેવાનો. છેદ નાનો હોય એટલે એ અપૂર્ણાંક મોટો થાય. છેદ નાનો કયો છે? અહીંયા સાત, ચૌદ, પાંચ, બાર, ચાર ને નવ. તો આ ચાર એટલે છ ના આ ત્રણ ના છેદમાં ચાર થાય, પણ હકીકતમાં અપૂર્ણાંક કયો છે? છ ના છેદમાં આઠ. ચાલો, ચાર પછી ત્રણ ના છેદમાં પાંચ, પાંચ પછી છ અને એની સાત, એટલે ત્રણ ના છેદમાં સાત, પછી ત્રણના છેદમાં આઠ નથી પણ ત્રણના છેદમાં નવ એટલે બારના છેદમાં છત્રીસ, બારના છેદમાં છત્રીસ, નવ પછી ત્રણના છેદમાં બાર અને પછી ત્રણના છેદમાં ચૌદ. તો આને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવી નાખ્યા, એટલે સૌથી મોટો, પછી એનાથી નાનો, પછી એ રીતના આપણે છેલ્લે સૌથી નાનો હોય એ આપણે લખી નાખ્યો. કારણ કે અપૂર્ણાંકનો છેદ મોટો હોય એ અપૂર્ણાંક હંમેશા નાનો હોય, એમ આમ મોટો હોય પણ એ હકીકતમાં નાનો હોય એ રીતના.
ચાલો, તો આપણો જવાબ શું થઈ જશે? તો કે છ ના છેદમાં આઠ, ત્રણ ના છેદમાં પાંચ, ત્રણ ના છેદમાં સાત, બાર ના છેદમાં છત્રીસ, ત્રણ ના છેદમાં બાર અને ત્રણ ના છેદમાં ચૌદ. ચાલો, હવે બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન શું આપેલો છે કે ચાર ના છેદમાં સાત, એ જ રીતના ચાર ના છેદમાં ચૌદ, ચાર ના છેદમાં પાંચ, આઠ ના છેદમાં ચોવીસ, ચાર ના છેદમાં નવ. તો સૌપ્રથમ અહીંયા જુઓ, બધે અંશ તો સરખા છે અને અપૂર્ણાંક કયો છે? વિષમછેદી. તો વિષમછેદી અપૂર્ણાંક હોય તો આ ચાર ના છેદમાં સાત, ચાર ના છેદમાં ચૌદ, ચાર ના છેદમાં પાંચ, આઠ ના છેદમાં ચોવીસ અને ચાર ના છેદમાં નવ. ચાલો, તો અહીંયા આપણે ચાર લાવવા, અહીંયા ચાર લાવવા માટે અંશમાં શું કરવું પડે? અને ભાગ પાડી દઈએ, ચાર દુ આઠ થશે. એ જ રીતના અહીંયા બાર દુ ચોવીસ થશે, તો બે બે ઉડી જશે, અહીંયા અહીંયા ચાર વધશે, તો ચારના છેદમાં બાર વધશે. ચાલો, તો હવે આપણને ખબર છે કે ઉતરતા ક્રમમાં લખવા માટે આપણે શું કરવું પડે? ઉતરતા ક્રમમાં લખવા માટે આપણે સૌથી મોટો હોય ને એ પહેલા લખવાનો. તો સૌથી મોટો કયો થશે? તો કે અંશ નાનો હોય ને એ મોટો થાય, સોરી છેદ નાનો હોય એ મોટો થશે, એટલે છેદ નાનો હોય એ મોટો અપૂર્ણાંક કહેવાય. તો ચારના છેદમાં પાંચ, પાંચ પછી સાત એટલે ચારના છેદમાં સાત, પછી આઠ નથી એટલે નવ, એટલે ચારના છેદમાં નવ, નવ પછી દસ, અગિયાર ને બાર, એટલે બાર એટલે કયો? આઠના છેદમાં ચોવીસ અને ચારના છેદમાં ચૌદ. આ આપણો જવાબ થશે. એટલે શું થશે? ચારના છેદમાં પાંચ થશે, ચારના છેદમાં સાત, પછી ચારના છેદમાં નવ, પછી આઠના છેદમાં ચોવીસ અને ચારના છેદમાં ચૌદ. આ રીતના આપણે આ અપૂર્ણાંકો હતા એને ઉતરતા ક્રમમાં ગોઠવી નાખ્યા. ખાસ યાદ રાખવાનું છે, સમછેદી અપૂર્ણાંકમાં શું કરવાનું છે અને વિષમછેદી અપૂર્ણાંકમાં આ રીતના ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. જો તમને ચડતા ક્રમમાં કીધેલું છે કે ઉતરતા ક્રમમાં કીધેલું છે એ તમારે જોવાનું. જો ચડતા ક્રમમાં કીધું હોય તો સૌથી નાનો હોય પહેલા લખવાનો. એ જ રીતના અહીંયા જો તમને ચડતા ક્રમમાં કીધું હોય તો સૌથી નાનો એ પહેલા લખવાનો અને મોટો હોય એ છેલ્લે લખવાનો. અને ઉતરતા ક્રમમાં કીધું હોય તો સૌથી મોટો હોય એ પહેલા લખવાનો અને સૌથી નાના હોય એ છેલ્લે લખવાનો. ચાલો પ્રકરણ નંબર આઠ જોઈએ. એમાં પાંચમો પ્રશ્ન કે દશાંશ સંખ્યાઓનો સરવાળો કરો. શું કીધું છે? પાંચમો પ્રશ્ન, એમાં દશાંશ સંખ્યાઓનો સરવાળો કીધો છે. એમાં પહેલો શું આપેલો છે? ઝીરો પોઈન્ટ પાંચ પ્લસ ઝીરો પોઈન્ટ નવ. ચાલો, જો ડાયરેક્ટ આવડી જાય કે નવ પાંચ ચૌદ એટલે એક પોઈન્ટ ચાર થાય તો એ રીતના કરી નાખવાનો, નહીતર સાઈડમાં સરવાળો કરતું જવાનું, પોઈન્ટ નીચે પોઈન્ટ લખવાનું. નવ પાંચ ચૌદ વિદ્યા એક પોઈન્ટ નીચે પોઈન્ટ અને એક, એટલે જવાબ કેટલો આવશે? એક પોઈન્ટ ચાર. આનો જવાબ આવી જશે. ચાલો બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન શું આપ્યો છે? તો કે ઝીરો પોઈન્ટ છ અને ઝીરો પોઈન્ટ ઝીરો છ. ચાલો, બીજો પ્રશ્ન, ઝીરો પોઈન્ટ છ પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો છ. ચાલો, ઝીરો પોઈન્ટ છ લખી નાખવાનું, પછી ઝીરો પોઈન્ટ ઝીરો છ. ચાલો, ઉપર કાંઈ ન હોય ઝીરો મૂકી દેવાનો, અહીંયા છ, છ પોઈન્ટ નીચે પોઈન્ટ અને ઝીરો. તો જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ છાસઠ આપણો જવાબ આવશે. ચાલો, ત્રીજો પ્રશ્ન. ત્રીજો પ્રશ્ન શું આપ્યો છે? એક પોઈન્ટ નવ પ્લસ બે પોઈન્ટ ઝીરો પાંચ. એક પોઈન્ટ નવ પ્લસ બે પોઈન્ટ ઝીરો પાંચ. અહીંયા લખી નાખવાનું એક પોઈન્ટ નવ અને બે પોઈન્ટ ઝીરો પાંચ. અહીંયા કાંઈ ન હોય તો શું કરી, નવ ને ઝીરો નવ, બે ને એક ત્રણ, એટલે આનો જવાબ શું આવશે? તો કે ત્રણ પોઈન્ટ પંચાણું. ચાલો, હવે દાખલા નંબર ચાર. દાખલા નંબર ચાર શું આપ્યો છે કે બે પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ પ્લસ એક પોઈન્ટ ઝીરો ઝીરો નવ. ચાલો, બે પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ પ્લસ એક પોઈન્ટ ઝીરો ઝીરો નવ. ચાલો, સરવાળો કરી નાખીએ. બે પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ પછી એક પોઈન્ટ ઝીરો ઝીરો નવ, નવ પાંચ ચૌદ વધ્યા એક, આ એક અને ઝીરો એક, આ ઝીરો પોઈન્ટ બે ને એક ત્રણ. તો આનો જવાબ શું આવશે? ત્રણ પોઈન્ટ ઝીરો ચૌદ આનો જવાબ આવી જશે. ચાલો, એ જ રીતના દાખલા નંબર છ જોઈએ. દાખલા નંબર છ નો પહેલો પ્રશ્ન, છ નો પહેલો પ્રશ્ન, સાત પોઈન્ટ છ ઓછા બે પોઈન્ટ પાંચ. હવે હું ડાયરેક્ટ દાખલા કરતો જાઉં છું. બે પોઈન્ટ પાંચ. ચાલો, છ માંથી પાંચ જાય તો એક, આ પોઈન્ટ નીચે પોઈન્ટ, સાતમાંથી બે જાય તો પાંચ, એટલે પાંચ પોઈન્ટ એક જવાબ આવશે. એ જ રીતના બીજો પ્રશ્ન, આઠ પોઈન્ટ ત્રણ ઓછા ત્રણ પોઈન્ટ આઠ. ચાલો, ત્રણમાંથી આઠ નહીં જાય, દસ ખોલીશું, અહીંયા સાત વચ્ચે ને અહીંયા દસ, દસમાંથી આઠ જાય તો બે, બે ને ત્રણ પાંચ, અથવા ડાયરેક્ટ દસ ને ત્રણ તેર, તેરમાંથી આઠ જાય તો પાંચ, આ પોઈન્ટ, સાતમાંથી ત્રણ જાય તો ચાર. ચાલો, ત્રીજો દાખલો. ત્રીજા દાખલામાં શું કીધું છે? તો કે અગિયાર પોઈન્ટ પાંચમાંથી નવ પોઈન્ટ ત્રણ બાદ કરવાના છે. તો કે નવ પોઈન્ટ ત્રણ, આની નીચે ઝીરો મૂકી દેવાનું. પાંચમાંથી ત્રણ જાય તો બે પોઈન્ટ, એકમાંથી નવ નો જાય તો અહીંયા ઝીરો, અહીંયા દસ, દસ ને એક અગિયાર, અગિયારમાંથી બે જાય તો નવ. ચાલો, બે પોઈન્ટ બે જવાબ આવશે. ચાલો, ચોથો દાખલો, પચીસ પોઈન્ટ પાંચમાંથી પચીસ પોઈન્ટ પાંચમાંથી શું બાદ કરવાનું છે? આઠ પોઈન્ટ પાંચસો ને પિસ્તાલીસ. અહીંયા ઝીરો, અહીંયા ઝીરો ઝીરો. ચાલો, અહીંયા દસ કો લઈશું તો અહીંયા ચાર વધશે, અહીંયા નવ ને અહીંયા દસ. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી ચાર જાય તો પાંચ, ચારમાંથી પાંચ જશે નહીં તો અહીંયા દસ કો લેવો પડશે. અહીંયા કેટલા વધશે? તો કે ચાર અને અહીંયા દસ. ચૌદમાંથી પાંચ જાય તો નવ વધશે.
અહીંયા પોઈન્ટ નીચે પોઈન્ટ, અહીંયા દસ એટલે એક અને અહીંયા દસ, ચૌદમાંથી આઠ જાય તો છ અને આ એક એટલે સોળ પોઈન્ટ નવસો પંચાવન જવાબ આવશે. ચાલો એ જ રીતના પાંચમો પ્રશ્ન. પાંચમો પ્રશ્નમાં શું કરવાનું છે આપણે? તો કે એક્યાસી પોઈન્ટ જીરો નવમાંથી આપણે શું બાદ કરવાનું છે? તો કે એંસી પોઈન્ટ જીરો જીરો પાંચ, અહીંયા ઉપર જીરો મૂકી દેવાનો, અહીંયા દસ લેવો પડશે. તો અહીંયા કેટલા વધશે? તો કે આઠ વધશે ને અહીંયા દસ, દસમાંથી પાંચ જાય તો પાંચ, આઠમાં જીરો જાય તો આઠ, જીરો, અહીંયા પોઈન્ટ એકમાં જીરો જાય તો એક, આઠમાં આઠ જાય તો જીરો, એટલે એક પોઈન્ટ જીરો પંચ્યાસી આપણો જવાબ આવશે. ચલો દાખલા નંબર છ, આઠસો ને અઠ્ઠાણું પોઈન્ટ પચીસ ઓછા બસો ને પાંત્રીસ, અહીંયા પોઈન્ટ આમાંથી જીરો જીરો, આ પાંચ, આ પચીસ એમને, એમાં આઠમાંથી પાંચ જાય તો ત્રણ, નવમાંથી ત્રણ જાય તો છ, આઠમાંથી બે જાય તો છ, એટલે છસો ને ત્રેસઠ પોઈન્ટ પચીસ આપણો જવાબ આવશે. કેટલો આવશે? છસો ને ત્રેસઠ પોઈન્ટ પચીસ. ચાલો દાખલા નંબર સાત જોઈએ. બરાબર ગ્રેટર ધેન કે લેસ ધેન સંકેત મૂકો. અહીંયા ત્રણ પોઈન્ટ નવ છે અને ત્રણ પોઈન્ટ જીરો ત્રણ પોઈન્ટ નેવું છે, તો અહીંયા પોઈન્ટ પછી કાંઈ ન હોય એટલે નવ પછી કાંઈ ન હોય તો શું હોય? જીરો હોય. તો અહીંયા પણ ત્રણ પોઈન્ટ નેવું થાય, અહીંયા પણ ત્રણ પોઈન્ટ નેવું થાય, તો શું આવે? આ બરાબર કહેવાય, આ સંખ્યા બરાબર કહેવાય. ચાલો દાખલા નંબર આઠ, બરાબર ગ્રેટર ધેન કે લેસ ધેન સંકેત મૂકો. દસ પોઈન્ટ બત્રીસ આપ્યા છે અને અહીંયા એક પોઈન્ટ જીરો ત્રેવીસ આપ્યા છે, તો ડાયરેક્ટ જ અહીંયા ખબર પડી જશે શું આવશે? તો કે ગ્રેટર ધેન, કારણ કે અહીંયા દસ છે અને અહીંયા એક છે. ચાલો રેડી. ચાલો પ્રકરણ નંબર નવ જોઈએ કે ચિત્ર આલેખમાં સ્ટાર આપ્યો છે, એક સ્ટારે પાંચ પુસ્તક થાય, તો અહીંયા કેટલા સ્ટાર છે? એક, બે, ત્રણ, ચાર, તો પાંચ ચાર ને વીસ, તો વીસ પુસ્તકો થશે. ચાલો અહીંયા દસમો પ્રશ્ન, અહીંયા આવૃત્તિ ચિહ્ન છે એને આપણે આંકડામાં દર્શાવવાના છે, તો આપણે એક આવું આવૃત્તિ ચિહ્ન બને એટલે પાંચ થશે એટલી ખબર છે, તો આ પાંચ, આ દસ, દસ ને બે બાર, તો આપણે જવાબ કેટલો આવે? બાર આવશે. ચાલો અગિયારમો પ્રશ્ન, ચિત્ર આલેખમાં જો એક વર્તુળ બરાબર દસ દડા થતા હોય તો એક, બે, ત્રણ, ચાર એના બરાબર કેટલા દડા થશે? તો દસ, વીસ, ત્રીસ ને ચાલીસ, તો જવાબ આપણો કેટલો આવે? ચાલીસ દડા થાય. આવૃત્તિ ચિહ્નમાં આ આ છે એને આંકડામાં કેટલી કિંમત થાય આપણે દર્શાવવાની છે, તો આપણને ખબર છે પાંચ અને આ એક છ, કેટલા થશે? છ થશે. ચિત્ર આલેખમાં આવી નિશાની હોય, સંકેત હોય એટલે આપણને કેટલી બે છોકરીઓ હો આવી હોય ત્યારે દસ છોકરીઓ થાય, તો આ એકના કેટલા થાય? આ એકના પાંચ થાય અને આના પાંચ થાય, એટલે પાંચ ને પાંચ દસ થાય.
તો અહીંયા ત્રણ હોય તો બરાબર કેટલી છોકરીઓ થશે? તો કે પાંચ, દસ ને પંદર. તો આના બરાબર કેટલી થશે? તો કે પંદર છોકરીઓ થશે. કેટલી થાય? પંદર છોકરીઓ, પંદર છોકરીઓ થશે. ચાલો, અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરી આ વિડીયોનો લાભ એ પણ લઈ શકે અને આવનારી પરીક્ષામાં સારા એવા માર્ક્સ લાવી શકે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.